ધોરણ 8ના વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આપણી ચેનલ સ્ટડી ટાઈમમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ચેપ્ટર નંબર 7 દેશભક્ત જગડુશા એ આપણે પ્રકરણનું સંપૂર્ણપણે સ્વાધ્યાય સાથે સોલ્યુશન કરીશું અને સાથે આપણે આઈએમપી જોશું જે વારંવાર પરીક્ષાની અંદર પૂછાય છે અને તમારી જે એકમ કસોટી લેવાય છે, જે એકમ કસોટીની અંદર ખાસ કરીને જે પ્રશ્નો પૂછાય છે એ પણ જણાવીશ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર જો પહેલી વખત આવેલો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને પણ શેર કરી નાખજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરી. અહીંયા તમે જોઈ શકો જગડુશા, દેશભક્ત જગડુશા. પછી આપણે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ તો પહેલું જ પ્રશ્ન છે, વિકલ્પ તમને પૂછવામાં આવે છે કે જગડુશાએ વખારની અંદર લેખ શેની ઉપર લખાવ્યો હતો? તો એ લોખંડના પાત્રા પર, તાંબાના પાત્રા પર કે સોનાના પાત્રા પર કે ચાંદીના પાત્રા? તો અહીંયા આવશે શું? તાંબાના પાત્રા પર. પછી નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, લેખમાં અનાજ કોની માલિકીનું બતાવ્યું છે? તો અહીંયા આપણે જોઈએ રાજાના કે જગડુશાના કે હજી બે ઓપ્શન છે, દેશની પ્રજાના કે વેપારીના. તો અહીંયા જવાબ આવશે દેશની પ્રજાના. અહીંયા જવાબ શું આવશે? દેશની પ્રજાના. પછી આ પાઠમાં જગડુશાનું નગર શેઠ તરીકે કયો અભિગમ પ્રગટ થાય છે? તો અહીંયા જોઈએ કે એ વેપારીનું કે બી માનવતાવાદીનું કે કરકસરયુક્તનું કે તકવાદી. તો અહીંયા ડી આવશે, સોરી બી આવશે માનવતાવાદીનું. પછી આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પાટણના રાજા માટે જગડુશાએ કયું વિશેષણ વાપરે છે? પ્રજાવત્સલ કે મુત્સદી કે કંજૂસ કે ડરપોક? તો અહીંયા જવાબ આવશે પ્રજાવત્સલ, અહીંયા જવાબ આવશે. પછી આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, જગડુશાએ દેશભક્ત કહેવાય કે પ્રજાવત્સલ, કારણ આપો. દેશભક્ત કહેવાય કે પ્રજાવત્સલ કહેવાય? તો આપણે જોઈએ કારણ. જગડુશા દેશભક્ત માટે આ દેશભક્ત અને પ્રજાવત્સલ એમ બંને કહી શકાય, કારણ કે માણસમાં દેશભક્તિ હોય તો જ એ પ્રજાવત્સલ બને. દાખલા તરીકે કોઈ પણ માણસ કોઈ પણ દેશનું નાગરિક હોય તો સૌથી પહેલાં શું એક નાગરિક હોવો જરૂરી છે. પછી આપણે એ નાગરિકતા અપનાવી એની સાથે આપણે પ્રજાને ઓળખી અને પ્રજાની મદદ કરી. કેમ કે આપણે નાગરિકતાને આપણે સ્વીકાર ન કરી તો આપણે પ્રજાને કેવી રીતે મદદ કરશું? તો અહીંયા આપણે જોઈ શકીએ જગડુશા સંકટ સમયે પ્રજા માટે આપ બળે એકઠી કરેલી કમાણી અને કોઠારમાં એટલે કે કોઠારમાં એકઠું અનાજ પ્રજા માટે ખુલ્લું મૂકી દે છે અને તેમણે પોતાની વખારમાં મૂકેલા તામપત્રોના લખ્યું હતું કે આ વખાર જગડુશાની છે, પણ આ વખારમાંનું બધું નમાન અને એને ભૂખે મારતા ગરીબ ભાઈ ભાડુઓ એટલે કે બાઈ માળવો એટલે ભાઈ બાળવો છે. દેશની ભૂખે મરતી પ્રજા જ આ અનાજની માલિક છે. એના એક પણ દાના પર જગડુશાનો હક નથી. જ્યારે રાજા વિસાલદેવના રાજ્યમાં દુષ્કાળ પડ્યો ત્યારે તેમણે પોતાની અનાજની 40 વખારો રાજા વિસલદેવને ભૂમિ એટલે કે ભૂખે મરતી પ્રજા જે છે માટે ખુલ્લી મૂકી દીધી. આથી જગડુશા દેશભક્ત કહેવાય અને પ્રજાવત્સલ પખ કહી શકાય. પછી જે વિશાળદેવ કઈ આપત્તિથી ચિંતાતુર હતા? તો અહીંયા વિશાળદેવ ગરીબો માટે અનાજ, કોઠાર અને ધનના ભંડાર ખુલ્લા મૂકી દીધા હતા, પણ આ વર્ષે દુષ્કાળ પડ્યો. અધૂરામાં પૂરું ખેતરો પણ તીડ ત્રાટક્યા. આ રાજાના ધનમાં ભંડાર અને અનાજના કોઠાર ખીલી થઈ ગયા. હવે એટલે કે ખીલી એટલે ખાલી થઈ ગયા. હવે પ્રજાના પેટનું ખાણું પૂરવા એમની પાસે કાંઈ પણ બચ્યું નહીં. આ આપત્તિથી વિશાળદેવ ચિંતાતુર હતા, કેમ કે એમને ખ્યાલ હતો કે કયા સમયે પણ દુષ્કાળ આવી શકે છે. એના માટે જે છે પ્રજા માટે તેઓ હંમેશા ચિંતિત રહેતા હતા, પ્રજાની ચિંતા કરતા હતા અને પ્રજા માટે મદદ માટે પોતાના કોઠારો એટલે કે જગડુશાના કોઠારોમાં અનાજ ભરે છે. રાજા રાજ્યની પ્રજાને બચાવવા કોનો સહારો લે છે? તો રાજા રાજ્યની પ્રજાને બચાવવા કચ્છના શાહ સોદાગર જગડુશાનો સહારો લે છે. અહીંયા તમારે પ્રશ્ન પૂછાઈ શકે કે જગડુશા જે છે કયા જિલ્લાના રહેવાસી હતા ગુજરાતના? તો અહીંયા આવશે કચ્છ, અહીંયા આવશે. જગડુશા સો વ્યવસાય કરતા? જગડુશા ગામે ગામ ફરી મોટો વેપાર કરતા હતા. જગડુશાની સરખામણી કયા દાનવીર સાથે કરી શકાય છે? જગડુશાની સરખામણી ભામાશા એટલે કે દાનવીર સાથે કરી શકાય છે. પછી જગડુશાનું પાત્ર પરિચય તમારા શબ્દોમાં લખો. અહીંયા પાત્ર પરિચય તમારે લખવાનું છે, તો અહીંયા મેં પણ અહીંયા તમે જોઈ શકો છો આ પીડીએફમાં તમને બતાવી દીધું છે, બાકી તમારે પોતાની રીતે લખવાનું રહેશે. દરેક વખાણના તાંબાના પતરા પર જગડુશાએ શું લખાવ્યું હતું, શા માટે? તો દરેક વખાણના તાંબાના પતરા પર જગડુશાએ લખાવ્યું હતું કે આ વખાર જગડુશાની છે, પણ વખારમાં બંધુ એ આપણે પ્રશ્નની અંદર જોઈ લીધું. પછી રિપીટ પ્રશ્ન થયો છે, તો આપણે નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. દુષ્કાળને લીધે રાજા અને પ્રજા કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા? તો અહીંયા દુષ્કાળ સમયે રાજાઓ પોતાની ધનના ભંડાર અને અનાજના કોઠાર ગરીબ પ્રજા માટે ખુલ્લા મૂકી દીધા હતા, પણ વરસાદ પડ્યો નહીં, ખેતરોમાં તીડ ત્રાટક્યા. ગરીબને આ પ્રજાને પેટ ખાડો કેમ પૂરું એની ચિંતા રાજાને સતાવતી હતી અને પાનખર પાંદડાઓ ખરે તેમ દુષ્કાળને લીધે માણસો મૃત્યુ પામ્યા હતા અને ભૂખને ટાળવા બાપ પોતાના 7 ખોટના દીકરાને મોંમાંથી બટકું રોટલો કાઢીને ખાઈ જતા હતા. મુઠ્ઠી અનાજ માટે મા બાપ પોતાના છોકરાને વેચી દેતા હતા. દુષ્કાળને લીધે રાજા અને પ્રજાની આવી કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા બાપ જે છે અહીંયા આવ્યો કે દુષ્કાળને લીધે માણસો મૃત્યુ પામ્યા અને ટાળવા બાપ પોતાના 7 ખોટના દીકરાના મોંમાંથી બટકો રોટલો કાઢીને ખાઈ જતા. પોતાના જે દીકરા હતા, છોકરા હતા, એના મોઢામાંથી જે રોટલો હતો એ કાઢીને પણ ખાઈ જતા. એટલી ભૂખ હતી, એટલી ત્યાં દુષ્કાળના લીધે લોકોની હાલત થઈ. પછી રાજા વિસાદેવ પ્રજાવત્સલ કહી શકાય તેવા તેમના ત્રણ ગુણ દર્શાવો. તો અહીંયા આપણે ત્રણ ગુણ જોઈએ. પહેલું છે ત્રણ ગુણની નીચે યાદી છે, એટલે કે નીચે પ્રમાણે છે. તો અહીંયા રાજા વિસાદેવ દુષ્કાળ પણ પડે ત્યારે પ્રજાને ટકાવી રાખે અને રાજ્યધર્મ ગણે છે. બીજું, તેઓ પ્રજાના દુઃખને પોતાનું દુઃખ ગણે છે. અને ત્રીજું, દુષ્કાળ જેવા સંકટ સમયે રાજા પોતાની રાંકણી પ્રજાને ખાતર અનાજના માલિકને કરગરવું અને સુકાળ થાય તેને એક એક દાના સાથે મોતી ગણીને પાછા આપવા એવી વિનમ્રતા એમનામાં છે. રાજાએ જગડુશાને શા માટે તેડ્યા? તો દુકાળને કારણે રાંકડી પ્રજા ભૂખે મરી રહી હતી. આથી રાજાનું દિલ દ્રવી ઉઠ્યું અને એમને જગડુશા પાસે કંઈ મદદ મળવાની આશા હતી. આથી રાજાએ શેઠ જગડુશાએ તેડ્યા. પછી રૂઢિપ્રયોગના વાક્યમાં પ્રયોગ કરો. આંકડા માંડવા એટલે કે આંકડા માંડવા એટલે કે ગણતરી કરવી. બીજું છે વાક્ય, વડીલો આંગળીના વેઢે આંકડા માંડી ગણતરીનો દાખલો ગણે છે. બીજું, જીભ કપાઈ જવી એટલે કે જીભ કપાઈ એટલે કે બોલવાની હિંમત ન થવી. વાક્ય એટલે ખોટું બોલતા દરેક જીભ કપાઈ જાય છે. સાત ખોટનો દીકરો હોવો એટલે કે સાત ખોટનો દીકરો હોવો એટલે ખૂબ લાડકો દીકરો, સાત દીકરીઓ પછી થયેલો દીકરો. અહીંયા તમે જોઈ શકો છો. વાક્ય, મારા કાકીએ સાત ખોટના દીકરાને પ્રેમથી ઉછેર્યો. સૌ સારા વાના થવા એટલે સૌ સારા વાના એટલે કે બધી રીતે સારું થવું. વાક્ય, હું નોકરી લાગીશ ત્યારે સૌ સારા વાના થશે એટલે કે બધી રીતે સારું થઈ જઈશ. આ રાજા વિસાલદેવને પ્રજાવત્સલ કહી શકાય તેમાં ત્રણ ગુણ અહીંયા આવી ગયો. આ પ્રશ્નો પાછા આપણે રિપીટ નહીં જોઈએ. હવે નેક્સ્ટ આપણે જોઈએ તો નેક્સ્ટ શું છે? આ નાટકમાંથી તમને ગમતા ત્રણ સંવાદો નોંધી તેના ગમવા પાછળના કારણો જણાવો. અહીંયા ત્રણ છે, અહીંયા તમારે અહીંયા ઘણા લખેલા છે, તમે જોઈ શકો છો. નીચેના શબ્દોનો અર્થભેદ સમજો અને અર્થ લખો. અહીંયા અર્થભેદ સમજાવવાનો છે અને અર્થ લખવાનું છે. તો અહીંયા અર્થભેદ તમે સમજીને અર્થ લખી શકો છો. અહીંયા લખેલા છે, અહીંયા જોઈ શકો છો. બાકી તમને જો પીડીએફ જોતી હોય તો આપણો ચેનલ છે વોટ્સઅપ ગ્રુપ, એમાં તમે જોઈન થઈ જશો તો હું પીડીએફ તમને સેન્ડ કરી નાખીશ. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ.